વડોદરાના શિનોર અને કરજણ પંથકમાં પણ રાત્રિના દરમિયાન વરસાદ વરસ્યો. શિનોર તાલુકામાં રાત્રિના સમયે 1 ઇંચ વરસાદ વરસ્યો. શિનોર, સેગવા, સીમડી, વાલક સહિતના ગામોમાં વરસાદ થયો. માલસર, મીઢોળ, ઉતરાજ, ટિંબરવા સહિતના ગામમાં પણ વરસાદ વરસ્યો. કરજણ શહેર અને તાલુકામાં રાત્રિના સમયે અડધો ઇંચ વરસાદ થયો. કરજણ શહેર, નેશનલ હાઈવે 48, ધાવટ, કુરાલી, વેમાર ગામમાં પણ વરસાદ. શિનોરમાં અત્યાર સુધીમાં સિઝનનો 17.36 ઇંચ વરસાદ વરસ્યો, તો કરજણમાં અત્યાર સુધીમાં સિઝનનો 20 ઇંચ જેટલો વરસાદ વરસ્યો. વડોદરાના શિનોર અને કરજણ પંથકમાં પણ રાત્રિના દરમિયાન વરસાદ વરસ્યો. શિનોર તાલુકામાં રાત્રિના સમયે 1 ઇંચ વરસાદ વરસ્યો. શિનોર, સેગવા, સીમડી, વાલક સહિતના ગામોમાં વરસાદ થયો. માલસર, મીઢોળ, ઉતરાજ, ટિંબરવા સહિતના ગામમાં પણ વરસાદ વરસ્યો. કરજણ શહેર અને તાલુકામાં રાત્રિના સમયે અડધો ઇંચ વરસાદ થયો.